મહેસાણા વિસનગરમાં સિવિલમાં દર્દીઓને ભાજપના સદસ્ય બનાવવાનું કૌભાંડ. સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દીધો. દર્દી પાસે મોબાઈલ નંબર માંગી ઓટીપી માંગવામાં આવતા હતા. ભાંડો ફૂટ્યો. દર્દીને જાણ થતાં દર્દીને મચાવ્યો હોબાળો. સિવિલના કર્મીનો માફી માંગતો વિડીયો આવ્યો છે સામે. વિકુંભા દરબાર નામના દર્દી સાથે ઘટી હતી આ ઘટના. વિકુંભાએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ પ્રતિક્રિયા આપી. Story report by Mayur Pandya.
Injection લેવા જો આતાની હાલની જ.
ક્યારની વાત છે?
અને સીસી કેમેરા.
પણ કોણે લીધું, કોણે ઓટીપી?
અરે બેન હતા ત્યાં કે આવું તમે રજિસ્ટર ઓટીપી કરાવો. અને ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
નહીં નહીં, મારા ધ્યાનમાં નથી, મારા ધ્યાનમાં
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છું. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ એજન્સી?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને ઓટીપી લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ. આ તો આભા કાર્ડનું છે બાપુ, એ આભા કાર્ડ છે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું.
આભા આભા આભા.
આ સ્ટાફ અહીંયા જ હતો,
શું હતું સિસ્ટર,
બરોબર? સ્ટાફને કહેવું છે ને ઓટીપી શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે
શું હતું? શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં.
તો ઓટીપી ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને, તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો છે. મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે, એસ ક્યાં છે
એ અમને કશી ખબર નહીં.
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે અમને ખબર નહીં.
ના ના, બોલાવો.
એકચ્યુઅલી સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
પણ શાના માટે આ કરવાનું હોય? ઇન્જેક્શન લેવા એટલે અમારે ઓટીપી આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને?
I will inform. ચલો કહી દઉં છું શું છે શું નહીં, તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો મોહ છે, ભારતીય જનતા પાર્ટીનો મોહ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં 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 યાર, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે આપણે.
કોઈ એનું આ સંસ્થા છે. હા, તો એને બોલાવો અહીંયા જે હોય. મારું પોતાનું ઓટીપી મેં કીધું શું કે ભાઈ ઓટીપી ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા ઇન્જેક્શન લેવા શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ બનો તો દવા થાય.
ના ના ના, એવું તો નથી મને.
હા, એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું જ છું.
આમાં પછી નાઇટ ઓફ ને એ કશું નહીં, બધું પણ થઈ ગયું ને વ્યવસ્થિત રીતે ને? સરસ, ચલો.
હવે મારી આજે છે એટલે રોકાવાનું હતું.
હા, એટલે નાઇટ હોય તો રોકાવું જ પડે ને.
મારી પાસે ઘર બર કશું છે નહીં.
કઈથી કઈ તારીખ?
ઇન્જેક્શનનું લેવા એટલે તમે હા તો તે જ કહેજો ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં ક્યાં ઇન્જેક્શન ક્યાં તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈએ?
બીજું આ પણ કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કહેજો કે તમારે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા તો ઓટીપી આપો.
પણ ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં, ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય 4 નંબરમાં. એ
હા હા, હું એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર?
પણ મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય.
હા, અરે પૂછ્યો મેં એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ પછી મને ખબર પડી, પહેલાં તમે આવીને ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે, ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આ ના ચાલે. મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે. હા
ફિઝિકલ.
સાહેબ બોલો, તમારે શું કહેવું છે હવે?
ના, મને તો આ મને વાતની તમે જાણ કરી.
બરોબર, આ તો કાલે બીજું થઈ જાવ સિવિલની અંદર તો કોણ જવાબદાર?
હા ભાઈ,
તમે આરએમઓ છો, હાલે બનાવ બીજો બનશે તો કોણ જવાબદાર છે સિવિલની અંદર?
હા,
ભૂલ થઈ.
હું ત્યાં રૂબરૂ જોઈ આવ્યો છું.
ભૂલ થઈ એમ ના ચાલે ને. તમે ઓટીપી કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી જ દે કે ભાઈ ઓટીપી આપવો પડશે, ઇન્જેક્શન લેવા આવ્યો છે તો.
એવું કે ફરજિયાત કીધું અમે?
તમે માગેલો ઓટીપી કે ભાઈ ઇન્જેક્શન લેવા તો ઓટીપી આપો મને.
ફરજિયાત ક્યાં કીધું?
તમે એમ જ કીધું એટલે અમારે તો ઓટીપી આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ
તમારી જોડે
ભાઈ, હવે આવી કોઈ
આપો.
કોઈ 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 નહીં થાય.
પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
નહીં થાય,
બરોબર.
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર?
પતી ગયું, કેન્સલ કેન્સલ બધું.
દર્દી આપણે બધા માટે સરખા છે, બરાબર?
ઓકે ઓકે, કોઈ હવે કઈ બૂમ આવે કે.
હા, 2 મિનિટ ઉભો ને, એક મિનિટ, મેડમ બોલાવે.
જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સદસ્યતા અભિયાન ચાલુ કર્યું છે તેના અંદર લોકો વચ્ચે ખૂબ જ નીરસતા છે અને એમનો કોઈ મેમ્બર થવા માટે કોઈ તૈયાર થતું નથી. એવા સંજોગોમાં વિસનગરના અંદર ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ ત્યાં જે સારવાર માટે આવ્યા હોય એવા દર્દીઓ માટે, એવા દર્દીઓના પરિવારના લોકો માટે એમના મોબાઈલ નંબર લે છે અને એમના જે ઓટીપી આપીને, ઓટીપી એમના જોડેથી લઈને એમને સદસ્યતા બનાવે છે. આવું એક કમ્પાઉન્ડ જ્યારે આજે આવ્યું છે ત્યારે, અને આ જે સમગ્ર જે ઘટનાક્રમ જોઈએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ એમના આરોગ્ય મંત્રી હોવા નાતે વિસનગરના અંદર તે પોતે ધારાસભ્ય છે. આના માટે આ સ્પષ્ટ રીતે એવું જોઈ શકાય છે કે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જ્યારે નોંધણી થતી નથી ત્યારે હવે એ લોકો જે દર્દીઓ ખરા, જે બીમાર છે, જે અશક્ત છે, એમને સારવારની જરૂર છે, એવા સમયે એમને સદસ્યતા અભિયાનમાં એમને સદસ્ય બનાવવાનું આ ચાલી રહ્યું છે, જેને આમ આદમી પાર્ટી અને સખત શબ્દોમાં વખોડે છે અને આ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. તેમજ એમના જે મોબાઈલ નંબર, જે દર્દી જે આવે છે સારવાર માટે, એમના મોબાઈલ જે ખરા એ પ્રાઇવેસીનો ભાગ છે અને જ્યારે જે ડૉક્ટરની ટીમ હોય અથવા ત્યાંના લોકલ વ્યક્તિઓ જો એમના મોબાઈલ નંબર ત્રાહિત વ્યક્તિઓ એટલે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિઓને જ્યારે આપે છે ત્યારે એમનો પ્રાઇવેસીનો પણ ભંગ થાય છે. એટલે આના તબક્કે જિલ્લા આરોગ્ય અધિકારીને પણ વિનંતી છે કે આના અંદર સખત શબ્દોમાં એમને આ જે ઘટના થઈ રહી છે એના અંદર તપાસ સમિતિ નિમણૂક થાય અને જો આના અંદર કોઈ ડૉક્ટર અથવા સિવિલ હોસ્પિટલ વિસનગરના કોઈ અધિકારી કે આના અંદર સંડોવાયેલ હોય તો તેમના વિરુદ્ધમાં પણ કાયદેસરની ફરિયાદ થવી જોઈએ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.